નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા સંવાદદાતા અર્જુનસિંહ ઠાકોર સાથે. મહેસાણા તાલુકાના ધોળાસણ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ભવ્ય કાર્યક્રમ યોજાયો. સમગ્ર ભારત દેશને વિકસિત બનાવવાના શુભ સંકલ્પ કરનાર દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વને માનવતાનો સંદેશો પાઠવનાર મહામાનવ, દેશના લોકલાડીલા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વપ્નને સફળ બનાવવાના અભિગમ સાથે મહેસાણા તાલુકાના ધોળાસણ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી હતી, જેનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની શુભ શરૂઆત ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રગટાવી કરવામાં આવી હતી. સૌપ્રથમ મહાનુભાવો તથા ગામના વિકાસ માટેના કામોમાં આર્થિક યોગદાન આપનારા દાતાઓનું દીકરીઓ દ્વારા સ્વાગત ગીતા તથા પુષ્પગુચ્છ આપી અને શાલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને મહેસાણા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ તથા મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે પ્રમાણપત્ર એનાયત કરાયા હતા, તેમજ લાભાર્થીઓને નિવેદન આપી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોએ વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લીધો હતો. આ કાર્યક્રમની સાથે તાલુકા આરોગ્ય વિભાગ, તાલુકા પંચાયત, બેંક, જેબી જમીન અને ખેતીવાડીને લગતા લાભો સ્થળ પર જ આપવામાં આવ્યા હતા. ખેતીવાડી વિભાગ દ્વારા સંતુકબેન કાળીદાસ પટેલ પૂર્વ સરપંચના ઘઉંના ખેતરમાં હેલ્થ ડ્રોન ફ્લાઇટ ડેમોન્સ્ટ્રેશન કરી ખાતરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ચેરમેન જિલ્લા આરોગ્ય મિહિરભાઈ પટેલ, મદદનીશ કમિશનર અન્ન અને ઔષધ નિયમન વલયભાઈ મોદી, પૂર્વ DGP Sureshbhai Shah, Narendrabhai Patel, medical officer Binalben Patel, Mehsana તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ તથા ગામના વિકાસના કામમાં આર્થિક મદદરૂપ બનનારા દાતાઓ, જિલ્લા તાલુકાના હોદ્દેદારો, પદાધિકારીઓ, આરોગ્ય વિભાગ, આંગણવાડી કર્મચારીઓ, ગામના પ્રતિષ્ઠિત મહાનુભાવો તથા ગામના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સરકારના વિવિધ લાભો મેળવ્યા હતા. આ કાર્યક્રમનું સફળ આયોજન અને સંચાલન તાલુકા વહીવટદાર દિનેશભાઈ સેનમાં, તલાટી કમ મંત્રી દીપસિંહ ચૌહાણ તથા પ્રાથમિક શાળા શિક્ષક ચિરાગભાઈ સોનીએ કર્યું હતું. Bureau report, live108news Gujarat, Ramesh સત્યની સાથે.
સાહેબ શ્રી, આજના કાર્યક્રમ વિશે માહિતી આપજો.
આજે ધોળાસણ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા નો રથ અહીંયા એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ગામના આયોજકો અને અધિકારીઓ દ્વારા એક સુંદર કાર્યક્રમ ધોળાસણ ગામ ખાતે કરવામાં આવેલો છે. અને અહીંયા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે સપનું છે વિકસિત ભારત 2047ની અંદર બનાવવાનું, એ પરિપૂર્ણ કરવા માટે જે લાભાર્થીઓએ લાભ નથી લીધો એ લાભાર્થીઓને એક જ સ્થળ ઉપર બધી જ વિવિધ યોજનાનો લાભ મળી રહે એવું આયોજન અહીંયા થયેલું છે. અને ગામની અંદરથી જે લોકો લાભાર્થીઓ બાકી રહી ગયા હતા એ લોકોને અહીંયા સ્થળ ઉપર બોલાવીને બધો જ લાભ અહીંયા આપી રહ્યા છીએ. અને લગભગ આયુષ્યમાન કાર્ડનું જે લક્ષ્યાંક છે એમાંથી 90થી 92% જેટલું કામ પરિપૂર્ણ કરવામાં આવેલું છે. અને સરકારશ્રીની વિવિધ યોજનાઓનું પણ અહીંયા જે સ્કીમો ચાલે છે એમનું ગામ લોકોને પણ એની જાણકારી આપવામાં આવી અને આગામી લગભગ 15એક દિવસની અંદર આ ગામની અંદર 100% બધી સ્કીમોનો લાભ મળશે એવી મને ખાતરી છે.
સાહેબ, આપની વિધાનસભામાં કેટલા કાર્યક્રમો થયા આજ સુધી? કેટલા કાર્યક્રમ?
મહેસાણા વિધાનસભાની અંદર લગભગ 22/11થી આ યાત્રાનો શુભારંભ કરવામાં આવેલો હતો અને મારી જે મત વિસ્તાર છે એની અંદર 80% જેટલા ગામોની અંદર આ રથયાત્રાનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવેલું અને મોટી સંખ્યાની અંદર લાભાર્થીઓ પણ હાજર રહેલા અને આ બધી જ રથમાં યાત્રામાં હું સહભાગી થયેલો છું, જેનું મને ગર્વ છે. એ આખા દેશની અંદર લગભગ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના શુભ હસ્તે 15/11/2023ના દિવસે આ શરૂ કરવામાં આવેલી આ એક સંકલ્પ યાત્રા છે અને આ સંકલ્પ યાત્રા સમગ્ર ભારત દેશની અંદર પ્રત્યેક પંચાયતની અંદર કેન્દ્ર સરકારની લગભગ 17 જેટલી પાયાની જે લાભાર્થી યોજનાઓ છે એ લાભાર્થી યોજનાનો લાભ એક જ સ્થળે અને એક જ સમયે આખો દિવસ એ ગામની અંદર રહેતા જે લાભાર્થીઓ ભાઈ બહેનો છે એમને મળી રહે એવું આયોજન આ આપણા રાજ્ય સરકારના સૌ અધિકારી અને ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારીઓ દ્વારા આ કરવામાં આવેલું છે. આપણે જાણીએ છીએ કે આપણો દેશ એ 1947ની અંદર જ્યારે આઝાદ થયો ત્યારે આખા વિશ્વની અંદર આપણો દેશ એ ગરીબ દેશ તરીકે ઓળખાતો દેશ હતો. ત્યાર પછી ભૂતકાળની જે સરકારો આવી એ સરકારોએ આ ગરીબ પ્રજાનું જીવન કઈ રીતે સુધરે, એ પોતે આત્મનિર્ભર કઈ રીતે બની શકે, એ જે ધ્યાન આપવું જોઈએ એટલું ધ્યાન ભૂતકાળની સરકારે આપેલું નહોતું. એના કારણે આ દેશ વર્ષો સુધી એ ગરીબીની અંદર આખા વિશ્વની અંદર ભારત દેશનું નામ એક ગરીબ દેશ તરીકે ઓળખાતું રહ્યું.
કારણ કે આપ અમારા પ્રતિનિધિ છો, આપ અમારા ધારાસભ્ય છો, તો તમારા પાસે અમારે માગવું એ અમારો અધિકાર છે. બીજી એક વાત કરું સાહેબ, લગભગ ગામને જોડતા, હાઈવેને જોડતા લગભગ 2 રોડ.
તો કાર્ડ ઉપર કામ સારું છે, કોઈને કાર્ડ ભૂલવું નહીં. મારો બે સ્ટેન્ડ મેં જાતે મુકાયો છે લાઇસની અંદરમાં. મફત મારી સેવા મને મળી રહી છે. મારે ઘરનો રૂપિયો કાઢવો પડ્યો નથી, સરકારના રૂપિયે મેં કાર્ડ મુકાયો છે. અરે સ્ટેન્ડ બે. એટલે મારું કહેવું એટલું છે, પણ કોઈને આ લાવો ભૂલવો નહીં. આઈ ભારત માતા કી જય.